હા, બેટ લઈને બોલા ને છોકો પિંજુ. તો હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને અને હાર્દિક સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. અને કેટલા સમય પછી આજે આપણે વ્લોગ બનાવીએ છીએ, 5-6 દિવસ થઈ ગયા આપણે વ્લોગ બનાવ્યું નથી, એટલે હું હાલો આજે વ્લોગ બનાવી નાખીએ. અને પહેલાં તો તમે ચેનલમાં નવા નવા હોય ને તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો, એટલે બધા વિડીયો તમારે બધા પહેલાં તમારે વિડીયો આવી જાય. અને મિત્રો જો અત્યારમાં ને બધા ઉઠી ગયા, પણ અત્યારે 10 વાગી ગયા ઘડિયાળમાં, એટલે ગુડ મોર્નિંગ. આટા બપોર ખાવા આવ્યો હે. આજે ઉઠવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે રવિવાર છે, રવિવાર રજા હોય એટલે વહેલું ઉઠવાનું ના હોય, પણ 10 વાગે ઉઠી ગયા હે એટલે વહેલું જ કહેવાય ને. અને અમારે જો બે હે ને વિશુભાઈ ને પિંચુભાઈ ને જો બે અહીંયા મોબાઈલ જોવે અત્યારમાં. હવે તમારે મોબાઈલ જ જોવાનું કામ કરવાનું હે?
હા.
હે હું આ હું જોવે એમ મોબાઈલમાં?
હા.
જો અમારે વિશુભાઈ હે ને અત્યારમાં યુટ્યુબ ખોલીને બેઠા છે, એટલે આખો દી યુટ્યુબ યુટ્યુબ યુટ્યુબ. અને આ બાજુ હે ને અમારે સરલા મેડમ જો સાડી ભરવાનું કામ કરે. જો કેટલીક સાડી ભરવાનું છે,
જા સલાહના. જા સલાહ.
ધીમે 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 કેદી ભરાય સાડીઓ
આખા દી ન ભરાઈ દે.
આખા દીમાં. હમણાં હે ને હંચાનું કામ બંધ છે ને, જો અહીંયા હંચો હે, એટલે હમણાં હે ને જો એ પિંચુ ચોટી ગયા હે સ્ટોન.
અમાર માથેથી.
અને અમારે વિશુભાઈને આખો દી મોબાઈલ જોવાનો, સવારમાં ઉઠી જાય એટલે મોબાઈલ.
મારે જવાનો.
અને તારે જોવાનો?
હા.
તું ક્યાં જોવે હે?
હું તો જાઉં.
હે હા જોવે જોવે, આ બેટ લઈને બોલા ને છક્કો મારી દીધો જો વિશુભાઈ.
હું તો જાઉં.
અને મિત્રો આપણે હે ને તમને ખબર હોય તો આપણે યુટ્યુબમાં એક શોર્ટ વિડીયો મૂક્યો હતો, એ Comedy video મૂક્યો હતો આપણે વિશુભાઈનો, માથામાં આમ ઝાપટ મારે. એમાં ઘણા લોકો ઇન્સ્ટાગ્રામમાં હે ને બહુ વિડીયો વ્યૂ આવ્યા, એમાં અંદાજે 1.7 મિલિયન વ્યૂ આવ્યા ઇન્સ્ટાગ્રામમાં વિડીયો મૂક્યો. અને ઘણા એવી કોમેન્ટ પણ કરી કે ભાઈ આવું બધું માથામાં ના મરાય ને આવું બધું લાગી જાય, નાનો મગજ હોય ને આમ ને તેમ ને. તો જો આપણે હે ને વિશુભાઈને પૂછી લઈએ કે વિશુભાઈને કેવું લાગ્યું હતું અને કઈ રીતના વિડીયો ઉતાર્યો હતો. વિશુભાઈને વિશુ, આપણો ઓલો વિડીયો બનાવ્યો હતો Comedy નો, નતો બનાવ્યો? મેં તને માથામાં આમ કર્યું હતું, હે તો એ કેવું લાગ્યું હતું? જો વિશુભાઈ જવાબ દે, કેવું લાગ્યું હતું? લાગ્યું હતું તો આ બધાને કહી દે કે નહીં મને ધીમેકથી જ માર્યું હતું, કહી દે એમ.
ધીમેથી માર્યું તું.
એ તો ખાલી સાઉન્ડ એવો આપણે ફિટ કર્યો હતો કા?
સાઉન્ડ ખાલી હતું ને એટલે.
હા, માર્યું તું ધીમેકથી, માર્યું તું ધીમેકથી જ, પણ બધા એમ કહેતા કે ભાઈ આવું બધું ના મરાય, નાનો મગજ આવે ભાઈ, એ તો મને ખબર પડે કે આવું બધું ના મરાય. પણ આ તો Comedy video હતો ને, એ ખાલી આમ માર્યું ને ત્યાં સાઉન્ડ ફિટ કરી દીધું, એટલે બધાને એમ હતું કે સાચું મારી દીધું. એટલે ઘણા લોકોને એવી કોમેન્ટ આવતી હતી, પણ કાંઈ વાંધો નહીં. અને વ્લોગમાં બન્યા રહેજો, હજી આખો વ્લોગ બનાવવાનો છે, તો વ્લોગમાં જોડાઈ રહેજો અને આખો વ્લોગ જોજો. અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય ને તો સબસ્ક્રાઈબ પેલા કરી દેજો. મેં પિંચુ રમતો ડાન્સ કરતો.
આજ પિંચુભાઈને હે ને બહુ આમ હાવ મજા જ આવી ગઈ. કેમ કે હું ઘરે રોકાણો ને એટલે આજ બહુ મજા આવી ગઈ. હું ઘરે રોકાવ ને એટલે એને બહુ મજા આવે. મજા આવે ને તને? હે પિંચુ, ઘરે રોકાવ મજા આવે ને? ડાન્સ કરી કરીને થાકી ગયા છે ને આજે જો બનાવવાની છે ભાજી. આને કઈ ભાજી કહેવાય?
મેથીની.
હે, મેથીની ભાજી.
મેથીની ભાજી.
પપ્પા, હું કહું.
તો આજે મેથીની ભાજી બનાવવાની છે.
પપ્પા, હું કહું.
હા તો હાલે
તને આવડે?
આ કટિંગ કરવા લાગ.
આમ હોય એક લયકારી. હા, એમ હોય.
હા, ફટાફટ કટિંગ કરવા માંડાય. જો અમારે પિંચુભાઈ હે ને, પિંચુભાઈ જો કટિંગ કરવા માંડ્યા હે અમારી ફટ.
હારા હારા પાંદો, હારા હારા લીલા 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 લીલા.
અને બીજું શું બનાવવાનું હોય? આપણે ઢોકરી બનાવવાની છે. તો આ ઢોકરીનું શાક બનાવવાનું હોય ને, કે બે બાંધે હે ઉપર બાંધે. અને શાકમાં શું બનાવવાનું? ઢોકરી.
ઢોકળી.
આ શાકમાં ઢોકરી બનાવવાની છે. અને વિડીયોમાં બન્યા રહેજો. અને અમારા પિંચુભાઈ જો અહીંયા ફોલવાનું કરે. પિંચુ તો મસ્ત નું આવડે લા ફોલતા.
જો જો કેવા
આ પિંચુ ફોલતો, પિંચુ તો મસ્ત ફોલતા આવડે. પિંચુ ખાય કા ફોલો? ફોલતો પિંચુ?
હારા હારા હો, લીલા લીલા.
જો પિંચુ ફટાફટ ફોલે. જો ફોલતો ફટાફટ. પિંચુ તો સારું ફોલતા આવડે. ફોલ ફોલ. આ એ બધું નાખવામાં ગાય કા ખરાબ હોય નાખી દેવાનું.
હા,
હા, પિંચુભાઈ જો ફટાફટ ભાજી બોલે હે. અને એક ભાઈ હે ને અમારે, એને કઈ કામ આવડતું નથી. એને મોબાઈલ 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 જ આવડે, મોબાઈલ મોબાઈલ. અને શું ખા? ઊંધિયું, ઊંધિયું ખાય છે. એ આખો છે ને મિત્રો મોબાઈલ જ જોવાનો. અને એક ભાઈ જો અહીંયા ઉઠા હે. અને તને ઘડિયાળમાં કેટલા વાગ્યા તમને બતાવું. હજી એટલા વાગે તો એ ઉઠ્યા. જો ઘડિયાળમાં તો 10:30 વાગી ગયા, 10:30. અને હજી તો એને નાસ્તો બાસ્તો બધું કરવાનું બાકી છે. અને અમારા વિશુભાઈને છે ને આખો મોબાઈલ જ જોવાનો, મોબાઈલ સિવાય બીજી વાત જ નહીં. અને આજે વિશુભાઈ કહે છે કે આપણે ઢોકળીનું શાક ખાવું. ઢોકળીનું શાક ખાવું તારે? તો હું ખાવું? આખો દી મોબાઈલનું જોવાનું જ કામ કરે છે. અને ઢોકળીનું શાક બની જાય પછી આપણે તમને વિડીયોમાં બતાવશું કે કેવી ઢોકળી બનાવી છે. સરલા એ સરલા ઢોકળી બનાવશે. અને જો મિત્રો, મને તો હે ને હજી નવો નવો યુટ્યુબર છું એટલે કંઈક આવડતું નથી વિડીયો કેમ મોબાઈલ પકડાય, પણ જો આ રીતના હું મોબાઈલ પકડું. તમે બધા કોમેન્ટ કરજો કે આ રીતના કહેવાનું. રીંગણા બટેટા કાયમી ખાવા, રીંગણા બટેટા. તારે કેવાનું શાક ખાવું? અને મિત્રો અમારા ઘરે હે ને મહેમાન આવ્યા છે, જો તનુબેન અને એક ભાઈ જો માં સડીને હુતા, જોયું? અમારા પિંચુભાઈ જગ્યા છે.
કઈ કઈ ભાષા કેમ શીખાય?
અને તનુબેન આવો, તનુબેન રામ રામ કરો.
કેવું શીખાય?
હાલો અમારે રામ રામ કરો. રામ જો તનુબેન આવ્યા છે. હા આવો. અને તનુબેન, હા તમે વાતું કરો, વાતું કરો, એમ નહીં વાતું કરો, ઊભા થાવ હાલો. અને જો તને સવાલ પૂછું, તમે બાઈથા હતા? તું તાર મમ્મી યાર બાતતી હતી?
હા, અને ભાઈ અમારે જો પિંચુભાઈ માં ચડી હુતા, ત્યાં ચડવાનું છે, ત્યાં હુવાનું છે. બે ગયા જમવા. તનુબેન, તનુબેન ખા તરબુ ખાતો, તરબુ ખાને. હા, જો તનુબેન તરબુ ઉપાડ્યું. અને અમારે પિંચુભાઈ જોઈ લે, પિંચુભાઈ તરબુ ખાય. તરબૂનો ઢગલા કરી દીધા હો, એટલા. જો આમ તરબુ ખવાય, કેમ ખવાય, કેમ ખવાય તનુબેન તરબુ?
પપ્પા જો હજી ખાવ મળી ગયો મને.
હા, તનુ કેમ ખવાય? ખાતો ખાતો તરબુ? આજે એમ ખવાય, જે એમ ખવાય. પિંચુભાઈ જો ખાય. પિંચુ ખાતો પિંચુ? હાલો મિત્રો, હવે બપોરના વાગી ગયા છે 2:30 અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. જ્યાં બપોરના 2:30 વાગી ગયા. અને આજે અમારા દાદી, અમારા દાદી હે, અને દાદી હે, દાદીને એમ કે ફોટો પાડે, દાદી ઊભી ગયા. <laughs> વિડીયો ઉતરે હે, વિડીયો ઉતરે હે, વિડીયો ઉતરે, વિડીયો જો વિડીયો ઉતરે, વિડીયો વિડીયો ઉતરે હે.
વિડીયો બનાવે દાદી, વિડીયો બનાવે વિડીયો.
અને હવે ચા, હા
હા, પછી મોબાઈલમાં મૂકશે.
હા હા, ચા પીવાનો ટાઈમ થઈ ગયો ને. હવે અમે દાદીની ઘરે ચા પીવા આવું કઈ નહીં, કેમ કે રવિવાર રજા હોય ને એટલે 2:30 વાગે હુઈને ઉઠવાનું, પછી દાદી ઘરે ચા પીવા આવવાનું.
મારે તો કાંઈ નહીં આવું.
જ્યાં અમારા દાદી હે.
અને ઓલી બાજુ થઈ ગયું. હાટલા ભરવા કેટલા ભરવા?
અરે ચા ભરે.
એ ભરી લેવાય એ.
ભરોસો ને નેહા ભરે છે.
જો મારા દાદી જો સલાહ આપે, બધાને સલાહ આપે.
ભરે.
ચા પીવો ને? ચા ચા બનાવ્યો કે તમે? બોલો ને, ચા બનાવ્યો કે?
દાદી ચાનું કે ચા બનાવ્યો ને તમે એમ કે
હા હા, શા બનાવો શા?
હા, ચા. હા, હવે ચા ભરાઈ ગયો. હવે ચા પી લઈએ હવે.
હેલ્યો દાદી થોડોક.
ને મારે ક્યાં પીવો? નહીં નહીં, ના, આપણી ખાધું સોરાનું શાક.
બહુ મસ્ત ચા બનાવ્યો. હાલો મિત્રો, ચા પી લીધો છે ને હવે જઈએ છે આપણે આપણી ઘરે. જો અહીંયા હે આપણું ઘર છે, આ આપણું ઘર છે, ગાય માતા ઊભા છે. ચા પીને પછી જવાનું આપણે ઘરે. જો આ બધા સબસ્ક્રાઈબર છે આપણા, જો આ બધા સબસ્ક્રાઈબર છે આપણા. વર્તોલો તમે મને બધા હે?
હા, સંજય સોલંકી, સંજય સોલંકી.
જો સંજય સોલંકી, આ બધા સંજય સોલંકી વર્તી ગયા. આ બેન હાડી ભરે અહીંયા. હલે અનકો જોઈ, જો આ ઓલી ઝલપુ ઝલપુ જો હાડી ભરે હે. હાડીઓની આમ લાઈન થઈ ગઈ, એક બાજુના રૂમમાં છે. અને હજી આમાં 2-3 જણા હાડી ભરવાના બાકી છે, હજી બધા ચાલુ કરશે આગળ. અને હે ને મિત્રો, પ્રિન્સુભાઈ આપણા હુતા હે, પ્રિન્સુભાઈ હજી ઉઠા નથી. જો પ્રિન્સુભાઈ હે ને હુતા હે, એનો ટાઈમ જ છે.
એનો ટાઈમ છે એ હે 5 વાગે ઉઠશે, ત્યાં સુધી હોવાનું હોય એને. અને જો અહીંયા જો સરલા હોતી આગળ વરગવાની છે. આ શું ખા?
જમુ.
ઓય જાંબુ. તમારે કઈએ ભરવાની છે હાડી?
આગળ બેહવાનું.
એવું છે તો હવે હાડી ભરવાની ચાલુ કરશે બધા. ટીક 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 બધા. તું તો કહ્યું ને ટીક ટીક કરે છે, મને ખબર છે.
એમનેમ થાય.
તો હાલો મિત્રો, આજનો વ્લોગ આપણો અહીંયા સુધી જ છે અને વ્લોગ સારો લાગ્યો હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો અને મળીએ હવે આપણે બીજા વ્લોગમાં. Bye bye.